મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના ધોરડો ખાતે ચાલી રહેલ રણોત્સવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે શ્રમ રોજગાર મંત્રી કુંવરજી બાવળિયા પણ પહોંચ્યા હતા. કચ્છમાં ચાલી રહેલ રણોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રમ રોજગાર મંત્રી કુંવરજી બાવળિયાએ ઊંટગાડીમાં બેસીને સફેદ રણનો અદ્ભુત નજારો માણ્યો હતો. તેમની સાથે અન્ય મહાનુભાવો પણ જોડાયા હતા. તે ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના રણોત્સવમાં આવેલા વિદેશી પર્યટકો સાથે સંવાદ પણ સાધ્યો હતો, જેમાં વિદેશી પર્યટકોએ રણોત્સવની વ્યવસ્થાઓના ભરપૂર વખાણ કર્યા. તેમજ વિદેશી પર્યટકોએ જણાવ્યું કે કચ્છનું સૌંદર્ય ખરેખર ખૂબ અદ્ભુત છે. દરેક લોકોએ એકવાર અચૂક આ લહાવો માણવો જોઈએ.